નમસ્કાર દર્શક મિત્રો, સ્વતંત્ર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરવી છે ઇલેક્શનની, ચૂંટણીની. ઇલેક્શન આવતા હોય છે, જાતા હોય છે અને વચનોની લહાણી થતી હોય છે, ત્યારે કયો એક નેતા એવો બતાવો કે તમને સમસ્યા હોય ને તમારા ઘરે આવ્યો હોય. પાંચ પાંચ વર્ષ સુધી ન તમારા કામ કરવા, મોટા મોટા તાઇફાઓ કરવા, જાહેરાતો કરવી અને ખોટા વચનોની લાણી વેચવી. આજે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, અંજાર તાલુકાના મેઘપર કુંભારડી ગામના આ જે મહિલાઓ છે એ ખૂબ અત્યારે ચિંતિત છે કે અમારા વિસ્તારમાં કોઈ નેતા ક્યારે પગ નથી મૂકતો, કોઈ અધિકારી ભલે ગાડીઓ આપી હોય, અહીંયા તમે જોઈ શકો છો એસી રૂમ હશે, બધા ગાડીઓ હશે એસી, પણ ઉहाँ કેવી રીતે અમારે જવું? કાં કારણ કે અમને તો બીજે ક્યાંક ફરવામાં રસ હોય છે. અહીંયા જાય લોકોના કામ કરશું તો તો અમારું કાંઈક નામ વધી જશે. ફક્ત ઇલેક્શન ટાઈમે અમે કઈ રીતે લહાણી કરીએ, ખોટા વચનો લોકો સમક્ષ મૂકીએ, એ જ અત્યારે મહત્ત્વનો મુદ્દો રહી ગયો છે. અત્યારે આપણે મહિલા છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અનેક વખતથી અમારે ત્યાં પાણીની સમસ્યા છે, ગટરનું પાણી મિશ્રિત થઈને આવી રહ્યું છે. ક્યાં છે વાલમેન, ફોન કરીએ તો ખબર નથી હોતી, કારણ કે એને કોઈ કામ નથી કરવા. ફક્ત જ્યાં જ્યાં લોકોને જે સહુલિયત મળવી જોઈએ, જે મોટા મોટા ઉદ્યોગપતિ છે એમને ટાઈમ ટુ ટાઈમ પાણી પહોંચવું જોઈએ તો વાલ ખોલવામાં આવે, નકર જે લોકોને ખરેખર જ્યાં સમસ્યા છે, વર્ષોથી એકને એક જગ્યાએ આશ્રય લઈ રહ્યા છે, ઉમાં પાણી પહોંચાડવું મહત્ત્વનું નથી. વાત કરશું હવે મહિલા છે, કેટલા ટાઈમથી તકલીફ છે, ક્યાં ક્યાં રજૂઆત કરી અને શું કારણથી હવે તમારું સાંભળતા નથી?
અમે ઘણી જગ્યાએ રજૂઆત કરી છે પાણી માટે કે અમારે ઘણા ટાઈમથી પાણીની સમસ્યા સંપૂર્ણ રાધાનગરની છે. આસપાસની સોસાયટીઓમાં સમસ્યા નથી આવતી, જ્યારે રાધાનગરની વાત આવે તો એ સમસ્યા આવી જાય છે. અને અમારે છેલ્લા પાણીનો કોઈ વારો જ નથી હોતો, જેમ કે દસ દિવસે આવશે, પંદર દિવસે આવશે, અથવા તો નહીં પણ આવે. ઘણીવાર તો મહિનોય થઈ જાય છે કે નહીં આવે. અને હાલમાં પાણી ગટરવાળું મિશ્રિત આવે છે, જેનાથી અમને બહુ બધી સમસ્યાઓ થાય, કારણ કે અમારા સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે આમાં.
જી, આટલી એટલા ટાઈમથી સમસ્યા છે, તમે રજૂઆત પણ કરી હશે, કોઈ તમને મળવા આવ્યું કે તમારી સમસ્યાનો?
ના, અમને કોઈ મળવા નથી આવ્યું. અમે અહીંયા બીજી ત્રીજી વાર આવ્યા છીએ કે અમને પાણી ચોખ્ખું આપો, કારણ કે પીવાના પાણીમાં અમારા ટાંકા વારે ઘડીએ ગટરના પાણીથી ભરાઈ જાય છે અને ગટરો ત્યાં એમને એમ ઉભરાય છે. તો નથી કોઈ ગટર જોવા આવતું, નથી કોઈ પાણીની કંઈ સમસ્યા હલ કરતું, તો અમારે ટેન્કર કેટલી વાર મંગાવવા? અને જ્યારે અમે વાલમેનને ફોન કરીએ કે ભાઈ પાણીનું તું ચાલુ કર, આજ દસ પંદર દિવસ ઉપર થઈ ગયું છે, તો એના જવાબ એવા ઉદ્ધતાઈવાળા હોય કે નહીં કરીએ ભાઈ, જે થાય એ કરી લો, મંગાવી લો ટેન્કર. તો હવે સાડા ત્રણસોના ટેન્કર અમે દરેક ઘર અફોર્ડ નહીં કરી શકીએ.
જી મિત્રો, ખાસ ચોક્કસથી જણાવીશ કે વાલમેનના બાપનું પાણી નથી કે એ મજા આવશે ત્યારે ચાલુ કરશે કે લોકોને ઉડતા જવાબ આપશે. એના વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે કે અધિકારીઓ છે એના દ્વારા કરવામાં આવે, કારણ કે લોકોને અત્યારે ઉડતો જવાબ આપવામાં આવી રહ્યો છે. એ બાબત કેટલી યોગ્ય છે? કેટલા પરિવાર ત્યાં રહે છે?
અત્યારે રાધાનગરમાં એકસો ત્રીસ ઘર છે, એટલે તમે માની લો કે એક ઘરમાં ચાર પાંચ જણા હોય તો કેટલા લોકો ત્યાં હશે, અને આ બધાના સ્વાસ્થ્ય સાથે ચેડા જ થાય છે ને.
જી ચોક્કસથી. શું નામ છે માસી?
મારું નામ મોંઘીબેન.
કેટલા ટાઈમથી તકલીફ છે તમારે?
અમારે ઘણા ટાઈમથી તકલીફ છે. અમે સાત જણા છીએ, સાત આઠ ઢોરા છે, પણ પાણીની સમસ્યા થતી જ નથી. જ્યારે કહીએ ત્યારે હા હા કરે અને પાણી ચાલુ નથી કરતા. અને અમે ટેન્કર કેટલા મંગાવીએ?
કેને કેને તમે વાત કરી આવી સમસ્યા છે એને લઈને?
હા, તો અમે વાલમેનને ફોન કરીએ તો ઉપાડે જ નહીં ને એનો પ્રશ્ન.
જી
અને રાજુ કાકાને કીધું, રાજુ કાકાએ કીધું કે આપણે ઓફિસે જઈએ તો ઓફિસે જવા તૈયાર થાય તો કોઈ હા પાડે, કોઈ ના પાડે, છતાંય રાજુ કાકા તેડી આવ્યા બધાને. સરખી રીતે પાણીનો જવાબ અમને ખપે.
જી, શું કીધું અત્યારે બેને, ટીડીઓ બેને?
બેને કીધું કે હા, અમે ધ્યાન દેશું એમ કીધું.
હવે ધ્યાન દેશું. કયા વિસ્તારમાં રહ્યો છો ને કેટલા ટાઈમથી સમસ્યા છે?
અમે રાધાનગરમાં જ રહીએ છીએ. મેન જે સૌથી પહેલાં સોસાયટી બની હતી ને, અમે એમાં રહીએ છીએ. પાણી અમારી સોસાયટીમાં આવ્યું, પણ હવે એવી પરિસ્થિતિ છે કે અમને જ પાણી મળતું નથી. બધા જેમ કે કહેવાય ને કે અમુક ઘર એવા છે કે જે લોકો અફોર્ડ કરે છે તે લોકો ટેન્કર મંગાવી લે, એને કોઈ પ્રોબ્લેમ છે નહીં. પણ અમુક ઘર એવા છે કે જે લોકોને જરૂર ખાસ છે પણ પાણી આવતું જ નથી. એક વખત આવ્યું, બીજી વખત વળી અઠવાડિયું થઈ જાય એટલે આપણે એમ થાય કે આજે આવશે પાણી, કાલે આવશે, વાલમાં કંઈક વાંધો હશે, પણ પાણી આવતું નથી. અને હવે પછી છેલ્લા પંદર વીસ દિવસથી જ્યારે પાણી આવ્યું ત્યારે ગટરવાળું આવ્યું. હવે ગટરવાળું પાણી આવે, ચાલો આપણે પીવાનું તો ફિલ્ટર આપણે મંગાવી ચાલો, પણ ઘરના બધા વપરાશમાં પાણી તો જરૂર હોય જ. હવે એ પાણી આપણે નાવામાં છે કે આપણે કાંઈ પણ શાકભાજીમાં વાપરી તો એ એ શ્વાસ અંદર જવાનું જ છે. મોટાઓ તો ઠીક છે, પણ નાના બાળકોને કેટલી અસર થાય છે.
જી
આજકાલ તમે જોયું છે ડેન્ગ્યુનો ઘણો પ્રોબ્લેમ થઈ ગયો, છોકરાઓને એડમિટ કરવા પડે છે. તો એ બધો પ્રોબ્લેમ અહીંયાથી જ ઊભો થાય છે, કેમ કે ગટર છલકાય છે, એનાથી મચ્છર જે કહેવાય રોગચાળો. તમે એકવાર નીકળજો નીકળશો ને તોય તમને ખ્યાલ આવશે કે રાધાનગરનું નામ એટલું ખરાબ થઈ ગયું છે કે તમે અહીંયા રહ્યો કેમ છો.
જી, ચોક્કસ.
બહાર અહીંયા જતા હોય ને તો અમારી સોસાયટીનું નામ એ બાબતમાં ખરાબ થયું છે. માણસો તો સારા જ રહે છે, પણ પાણી અને ગટર મેન જે આપણું જે કહેવાય ને કે મેન આપણું જરૂરી શું હોય, પણ એના માટે જ તકલીફ છે જ.
જી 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 મિત્રો, પાયાની જરૂરિયાત નળ, ગટર અને રોડ રસ્તા આજે પ્રાથમિક પ્રશ્નો છે.
હા.
જો અત્યારે એનો સમાધાન ન થતો હોય અને આપણે પાંચ પાંચ વર્ષે પહોંચી જતા હોય કે અમને મત આપજો, તો તમે કયા મોઢે આવનાર સમયમાં જાશો? બાકી આ જે બધા વિષય છે એને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. રોહિત ઠાકર સાથે Nirav Goswami, Swatantra Samachar, અંજાર, કચ્છ, ગુજરાત.